આપ સૌ માઈ ભક્તોને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મા ભગવતીને પ્રસન્ન કરવા માટે માઈ ભક્તો મા ભગવતીના મંત્રો શ્લોકોનો જાપ કરતા હોય છે. અને મિત્રો, સ્વયં મા ભગવતીએ પણ એવા ઘણા મંત્રો શ્લોકો કહ્યા છે જે દેવોને પણ દુર્લભ છે. એવો જ આજે આપને એક મંત્ર જણાવશું જેમાં અગિયાર ભગવતીઓના નામ આવી જાય છે અને માત્ર આ એક જ મંત્રના જાપથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, આ મંત્રનો નિત્ય જાપ કરવામાં આવે તો જીવનની બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે, નોકરી ધંધામાં સફળતા મળે છે, ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. કાળ ક્રોધનો નાશ થાય છે, ભૂત પ્રેત અથવા ડર લાગવો વગેરે સમસ્યાઓ દૂર થાય છે. મિત્રો, Durga saptashati માં સાતસો શ્લોકો આવેલા છે, જેથી તમે સંપૂર્ણ Durga saptashati ચંડી પાઠનો પાઠ તમે દરરોજ નથી કરી શકતા તો આ મંત્રનો નિત્ય જાપ કરવાથી Durga saptashati ચંડી પાઠના પાઠનું ફળ મળે છે. તો મિત્રો, આજે આપને આ વિડીયોના માધ્યમથી એક એવો જ મંત્ર shlok જણાવશું કે જેનો નિત્ય જાપ કરવાથી જીવનમાં રહેલ બધી જ મુશ્કેલીઓ દૂર થશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. મિત્રો, આ મંત્ર અગિયાર દેવીઓના નામવાળો મંત્ર છે, જેમાં અગિયાર દેવીઓના નામ આવી જાય છે. અને ખાસ વાત મિત્રો કે આ મંત્રનો જાપ કરવા માટે તમારે કોઈ ગુરુ દીક્ષાની પણ જરૂર નથી. જેમ કે મિત્રો, ઘણા મંત્રો એવા છે કે જે ગુરુ દીક્ષા વગર તેનો જાપ કરવો ઉચિત નથી, પરંતુ આ મંત્ર તમને જ્યારે પણ ટાઈમ મળે ત્યારે બોલી શકો છો. અને જો મિત્રો તમે તમારા ઘરમાં પૂજા પાઠ આરતી કરતી વખતે આ મંત્રનો જાપ કરો છો તો વધુ લાભદાયક માનવામાં આવે છે. અને મિત્રો, આ મંત્ર તમારે દિવસમાં બે વખત એટલે કે સવાર અને સાંજ આમ બે ટાઈમ તો બોલવાનો જ છે. જ્યારે તમે કુળદેવી માતાજીની પૂજા કરો છો ત્યારે મિત્રો આ બીજ મંત્ર છે. મિત્રો, બીજ મંત્ર એટલે કે એક જ મંત્રમાં સમગ્ર શક્તિ સમાવી લેવામાં આવી હોય. અનેક શાસ્ત્રો, શસ્ત્રો અને વેદો અને પુરાણના નિચોડને જ્યારે થોડાક શબ્દોમાં મૂકવામાં આવે છે એને બીજ મંત્ર કહેવામાં આવે છે. આ બીજ પણ જેમ કે એક બીજમાંથી અનેક દાણાનું નિર્માણ કરે તેમ એક જ મંત્રથી સમગ્ર શાસ્ત્રોના વાંચન કે પૂજનનું પુણ્ય આપે એવો મંત્ર માનવામાં આવે છે. માનું એક નામ છે મૂળ મંત્રાત્મિકા. મૂળનો અર્થ છે આધાર, ધર્મનો અર્થ પણ એ જ થાય છે. જે ધારણ કરે છે તે સમગ્ર ધર્મનું તત્વ જ્યાં નીચોવાઈને એકઠું થાય છે તે જગતજનની છે. મંત્ર શબ્દ બે ભાગમાં વેચાય છે, મન અને ત્ર. જે મનની સતત રક્ષા કરે છે તે મંત્ર છે. મનમાં આવતા ખોટા વિચારો, અહમ, ઈર્ષા કે અસુરક્ષા જેવી ભાવનાથી દૂર કરીને જે આપણને સાચા વિચારો અને સાચી દિશામાં લઈ જાય છે. તો મિત્રો, હવે આપને મંત્ર જણાવીએ અને તેનો અર્થ પણ મિત્રો જણાવીએ. મિત્રો, આ મંત્રનો અર્થ જાણવો ખૂબ જ જરૂરી છે. તો આજનો વીડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો અને મિત્રો વિડીયોને લાઈક કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી માતાજીનું નામ જરૂરથી લખજો, જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય માટે કુળદેવી માતાજીની કૃપા દ્રષ્ટિ બની રહે. અને મિત્રો, અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા ધાર્મિક વીડિયો આપને જોવા મળતા રહે. મિત્રો, Durga saptashati ચંડી પાઠ કરતા પહેલા દેવી કવચ સ્તોત્રનો પાઠ કરવામાં આવે છે અને પછી અર્ગલા સ્તોત્રનો પાઠ કરવામાં આવે છે. મિત્રો, આ મંત્ર અર્ગલા સ્તોત્રનો પ્રથમ shlok છે. તો મિત્રો, હવે સાંભળીએ મંત્ર. ઓમ જયંતિ મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા સમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. મિત્રો, મા ભગવતીનું એક નામ છે જયંતી. જયતી જે સતત વિજય અથવા જય અપાવે છે, જે જીવનના દરેક ક્ષેત્રમાં આપણને આગળ વધતા શીખવે છે અને જે ઉત્કૃષ્ટ અને વિજયશાલિની છે એ જયંતી છે, જે રોગ દોષને દૂર કરનાર છે અને દરેક ક્ષેત્રમાં આપને વિજય અપાવનાર છે. જેમ કે કોઈ નોકરી, ધંધા, રોજગાર વગેરે જગ્યાએ આપને સફળતા મળે, આપનો જય થાય, જીવનમાં સતત વિજય અપાવનાર છે તે ભગવતી જયંતી છે. એવા માં ભગવતી જયંતીની કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ મંત્રનો જાપ કરવાથી એવા માં ભગવતી જયંતીની કૃપા પ્રાપ્ત થાય છે. મંગલા. મિત્રો, ભગવતી મંગલા જે પોતાના ભક્તોના જન્મ મરણના બંધનને કાપીને એમને મોક્ષ તરફ લઈ જાય છે, જે અમંગલમાંથી મંગલ તરફ લઈ જાય છે, એ માં ભગવતી જે સૌનું કલ્યાણ કરે છે મંગળ કરે છે તે મંગલા છે. કોઈ શ્રાપ લાગેલો હોય, પિતૃદોષ હોય અને જેના કારણે ઘરમાં અમંગળ ઘટનાઓ બનતી હોય તો આવી પરિસ્થિતિમાં આ મંત્રનો જાપ કરવાથી બધા કાર્યો મંગળ થવા લાગે છે અને મા ભગવતી મંગલાની કૃપા પ્રાપ્ત થાય છે. અને મિત્રો, આ મંત્રમાં ત્રીજી શક્તિનું નામ છે જે અકાળ મૃત્યુને પણ દૂર કરનાર છે, જે મા ભગવતી કાલી. સમગ્ર કાળ જેનો કોળિયો છે, જે કાળનું ભક્ષણ કરે છે તે કાલી છે. મિત્રો, મા પાર્વતીજી જગતજનની કાલી સ્વરૂપ સાથે જોડાયેલી કથાઓ છે, જેમાં ભગવાન શિવને સ્વયં મહાકાલને પણ પોતાના પગ નીચે દબાવ્યા છે, એટલે એ કાળ ઉપર વિજય મેળવનાર છે. જે એનું પૂજન કરે છે, જે સતત એને યાદ કરે છે, એ પણ પોતાના સુખદ અંતને પામે છે. એ મહાકાલથી બચી શકે છે અને મૃત્યુ સમયે એ શાંત અને સ્વસ્થ રહીને પોતાના અંત તરફ પ્રયાણ કરે છે. માટે મા ભગવતી કાલીની પણ આ મંત્રના જાપથી કૃપા પ્રાપ્ત થાય છે. અને મિત્રો, ચોથા દેવી છે ભદ્રકાલી, જે કાલી હોવા છતાં ભદ્ર છે. ભદ્ર એટલે સભ્ય, સુશિક્ષિત, કલ્યાણકારી, શ્રેષ્ઠ, સુંદર, પ્રિય, અનુકૂળ. અને મિત્રો, ભદ્રનો બીજો અર્થ એ પણ થાય છે જે અપાર ધન ધાન્ય અપાવનાર છે અને દૂર વિચારોને દૂર કરનાર છે અને આપણી રક્ષા કરનાર છે. અને મિત્રો, આ મંત્રના જાપથી મા ભગવતી ભદ્રકાલીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, પછી આવે છે ભગવતી મા કપાલિની. કપાલિની ભિક્ષા પાત્ર તરીકે ખોપરીને પોતાનું સાધન બનાવ્યું છે અને ગળામાં રૂંઢમાળ ધારણ કરે છે, જેનો એક અર્થ એવો પણ થાય છે કે આપણા કાળ ક્રોધ રૂપી રૂંઢમાળ છે અને અહમ રૂપી મસ્તિષ્ક છે. મા ભગવતી કપાલિની અનંતાનો અવતાર. રક્ત બીજનું લોહી જમીન પર પડે એમાંથી અનેક રાક્ષસો ઉત્પન્ન થતા એનું માથું કાપીને જેણે પોતાના હાથમાં પકડ્યું અને રક્તબિંદુને જમીન પર પડવા દેવાને બદલે રુધિર પોતાની જીભ પર લઈ લીધું. એ કપાલિની ઉદમરેશ્વર તંત્રમાં ઉલ્લેખિત છત્રીસ અક્ષિણીઓમાંની એકનું નામ છે. અક્ષિણી સાધનામાં અક્ષિણીયને સંરક્ષક ભાવના તરીકે ગણવામાં આવે છે, જે સાધકને સાંસારિક લાભ આપે છે. અક્ષિણી સંપત્તિ અને સત્તા મેળવવામાં મદદરૂપ થાય છે. ભવિષ્ય વહેતા છે, રુદ્ર રૂપા છે. રુદ્રનો એક અર્થ મિત્રો એ પણ થાય છે જે રુદન પણ થાય છે, જે શત્રુઓને રડાવે છે. એવા ભગવતી કપાલિની માની કૃપા પણ આ મંત્રના જાપથી થાય છે. પછી આવે છે મિત્રો મા ભગવતી દુર્ગા. મિત્રો, મા ભગવતી દુર્ગા સંપૂર્ણ જગતના યોગ ક્ષેત્રની અધિષ્ઠાત્રી એકમાત્ર જગદંબા જ તત્વ સ્વરૂપે છે. તેમની ઉપાસનાથી જીવ પોતાની ત્રુટીઓ દૂર કરીને પૂર્ણતા પ્રાપ્ત કરી શકે છે. જગદંબાના અનેક નામ અને અનેક સ્વરૂપ પ્રસિદ્ધ છે, છતાં પણ દુર્ગા નામ સર્વપ્રથમ અને ભક્તોમાં અતિ પ્રિય જણાય છે. અને મિત્રો, તેના અક્ષરોને છૂટા પાડીને સમજીએ તો દૈત્યોનો વિનાશ કરનારી, વિઘ્નનાશક, રોગનાશક, પાપનાશક અને ભય તથા શત્રુઓનો વિનાશ કરનાર છે. એવા મા દુર્ગાની પણ આ મંત્રના જાપથી કૃપા પ્રાપ્ત થાય છે. અને પછી છે મિત્રો મા ભગવતી ક્ષમા. મિત્રો, માનો સ્વભાવ જ ક્ષમા કરવાનો છે. મા ભગવતી પોતાના ભક્તોની ભૂલોને માફ કરે છે અને એટલે તો કહેવાયું પણ છે કે કપુત્રો જાય કચપતિ કુમાતાન ભવતી, સૌના અપરાધને ક્ષમા કરે છે. મા દયાળુ છે. એવા ભગવતી ક્ષમાની પણ આ મંત્રના જાપથી કૃપા પ્રાપ્ત થાય છે. અને પછી છે મિત્રો મા ભગવતી શિવા. મિત્રો, ભગવાન શિવજીના પત્ની છે, અર્ધાંગિની છે. ભગવાન શિવજીની જેમ તેમનું પણ સૌમ્ય અને રુદ્ર રૂપ છે. જેમ નર અને નારાયણી છે, તેમજ શિવ અને શિવા છે. મા પાર્વતીજીના એક સ્વરૂપને શિવા કહેવામાં આવે છે. સ્વયં મહાદેવ એમની સ્તુતિમાં કહે છે કે શક્તિ વગર હું શિવ નહીં સૌ છું, જે અન્નપૂર્ણા છે, જે અન્ન ધન પ્રદાન કરનાર છે. જેમની પણ આ મંત્રના જાપથી મિત્રો કૃપા પ્રાપ્ત થાય છે. અને મિત્રો, મા ભગવતી ધાત્રી, જે મા લક્ષ્મી સ્વરૂપા છે, જે જ્ઞાનનો ભંડાર છે અને જેમણે સમગ્ર જગતને ધારણ કર્યું છે, જેમણે સમગ્ર જગતને પોતાના એક અંશમાંથી ઉત્પન્ન કર્યું છે, તે ધારિણી ધાત્રી છે. અને મિત્રો ભગવતી સ્વાહા. મિત્રો, ભગવતી સ્વાહાના માધ્યમથી જ આપની કુળદેવી અથવા કુળદેવતા વગેરેની કૃપા ભગવતી સ્વાહાની કૃપાથી જ પ્રાપ્ત થાય છે. અને મિત્રો, સ્વાહાનો શાબ્દિક અર્થ થાય છે સારી રીતે કરવું અથવા સારી રીતે બોલાય. મંત્ર સારી રીતે બોલાય તે પછી સમિધ અથવા આહુતિને યજ્ઞને સમર્પિત કરતી વખતે સ્વાહા કહેવામાં આવે છે. સ્વાહા ધૂમ્રની દેવી અને અગ્નિદેવની પત્ની છે. અગ્નિના સ્વરૂપમાં આપણા સૌનું જીવન છે. શરીર ગરમ છે ત્યાં સુધી એ જીવિત છે. કામાગ્નિ કે જઠરાગ્નિ માનવ જીવનને જીવિત રાખે છે, પરંતુ ક્રોધાગ્નિ પણ સ્વાહાનો જ એક પ્રકાર છે. તો મિત્રો, ભગવતી સ્વાહાની પણ આ મંત્રના જાપથી કૃપા પ્રાપ્ત થાય છે.
મિત્રો, પછી છે ભગવતી સ્વધા. મિત્રો, ભગવતી સ્વધા ભગવતી સ્વાહાની બહેન છે. જ્યારે શ્રાદ્ધના મંત્રનો ઉચ્ચાર થાય છે ત્યારે મિત્રો સ્વાહાને બદલે સ્વધા કહેવામાં આવે છે. તો મિત્રો, આ મંત્રનો જાપ કરવાથી આપના પૂર્વજો પિતૃઓની પણ કૃપા પ્રાપ્ત થાય છે. અને મિત્રો, ટૂંકમાં કહીએ તો આ મંત્રનો જાપ કરવાથી જીવનની દરેક સમસ્યાઓ દૂર થાય છે અને ખુશીઓ આવે છે. એવા મા ભગવતી હું તમને નમન કરું છું, વંદન કરું છું. નમસ્તે, નમો નમઃ. તો મિત્રો, આ મંત્રનો જાપ નિત્ય કરવો, જેથી આપ અને આપના પરિવાર પર સદાય માટે મા ભગવતીની કૃપા દ્રષ્ટિ બની રહે. તો મિત્રો, હું આશા રાખું છું કે આજનો વીડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, આજનો વીડીયો અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી, જય નવદુર્ગામાં, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.